નમસ્કાર મિત્રો, આજે ઘણા બધા સમય પછી આજે ગાંગી સમડી બની અને ફરી પાછી પોતાના ગામમાં જાય છે અને ત્યારે ત્યાં ગયા પછી તેને જાણવા મળે છે કે આ વિજયસિંહ રાજાએ આ ગામમાં એવી વાત ફેલાવી છે કે તેમણે ગાંગીને મારી નાખી છે અને આ ગામને એ ગાંગીના ત્રાસમાંથી મુક્ત કરાવી નાખ્યું છે. અને આમ કહી અને આ ગામના ખેડૂતોનો ખેતરમાં ને ખેતરમાં લીધેલો પાક પોતાના ગાડા મોકલી અને રાજના કોઠારો ભરવા લાગ્યા છે અને ખેડૂતોને એક મહિનો ચાલે એટલું પણ અનાજ તેઓ આપતા નથી. અને ત્યારે આ અત્યાચાર ગાંગીથી સહન થયો નહીં અને પોતે રૂપસુંદરી બની અને આ ગામમાં જઈ અને માધવરાયના ઘરે તેમની દીકરી બનીને રહેવા લાગી. અને ત્યારે માધવરાયને પણ એ નથી ખબર કે ગાંગી હજુ જીવે છે અને આ રૂપસુંદરી એ જ ગાંગી છે, પણ એ તો એને એમ સમજે છે કે આ તો એના પરિવારથી છૂટી પડી ગયેલી દીકરી છે. અને આમ આજે જ્યારે સાંજના સમયે વિજયસિંહના સિપાહીઓ બળદગાડામાં આ ગામ લોકોના અનાજ ભરીને નીકળ્યા ને ત્યારે ગાંગી આડી ફરે છે અને ગામના એ ખેડૂતોના અનાજને રાજા સુધી પહોંચવા નથી દેતી. અને ત્યારે આ સિપાહીઓ કંટાળી અને ત્યાંથી પોતાના ગાડા મૂકીને ચાલ્યા જાય છે અને વિજયસિંહને જઈને કહે છે કે મહારાજ અનાજ લઈ અને આવતા હતા, પણ એ ગામની એક દીકરીએ આ બળદગાડા આગળ ચાલવા ના દીધા અને કહેતી હતી કે આ તો ખેડૂતોના પરસેવાનું ધાન છે, તમે મફતિયાઓ શું કામ લઈ જાઓ છો? અને મહારાજ એવી નારી અમે ક્યારેય જોઈ નથી અને રૂપ રૂપનો અંબાર અને જાણે સ્વર્ગમાંથી અપ્સરા ધરતી ઉપર આવી હોય ને એવું એનું રૂપ છે. અને ત્યારે વિજયસિંહ કહે છે કે પણ હું તો એ ગામમાં એક વર્ષથી જાઉં છું તો મેં તો આવી કન્યા જોઈ જ નથી. અને ત્યારે એ સિપાઈ બોલ્યા કે મહારાજ અમે પણ પહેલી વાર જોઈ છે અને અમે એની પૂછપરછ પણ કરી હતી ત્યારે અમને એવું જાણવા મળ્યું છે કે એ માધવરાયની દીકરી છે. ત્યારે વિજયસિંહ કહે છે કે માધવરાયને તો એક જ દીકરી છે અને એ તો મેં જોઈ છે. ત્યારે સિપાહીઓ કહે છે કે મહારાજ આ એના મામાના ઘરે કે માસીના ઘરે રહી અને મોટી થઈ હોય અને હવે ઘરે આવી હોય તો આવું બની શકે. ત્યારે વિજયસિંહ કહે છે કે જે હોય તે, હવે આપણે તેને ત્યાં જઈ અને વાત. આમ કહી અને આ વિજયસિંહ કહે છે કે અત્યારે અંધારું છવાઈ ગયું છે, પણ આવતીકાલે વહેલી સવારે આપણે એ ગામમાં પહોંચવાનું છે. અને આમ કહી અને બધા વિખૂટા પડે છે. ત્યારે આ બાજુ ગામમાં આ સુંદરી ગામના માણસોને કહે છે કે હે ખેડૂતો, આ અનાજ જેનું જેનું પણ હોય એ ખેડૂતો પોતપોતાનું અનાજ એમના ઘરે લઈ જાય. અને ત્યારે એ ખેડૂતો કહે છે કે પણ બેટા, આ અનાજ તો અમે અમારા ઘરે લઈ જઈશું ને તો આવતીકાલે પેલો વિજયસિંહ આવી અને અમને હેરાન કરશે અને મારશે અને અમારે તો જીવવું ભારે પડી જશે.
અને ત્યારે આ સુંદરી બોલી કે કાકા, સૌથી વધારે જો કોઈ દુઃખ હોય ને તો એ એ છે કે પેટની ભૂખ, અને તમે જો એ રાજાના ડરથી આ અનાજ એને આપી દેશો તો પછી પોતાના બાળકોના પેટને ભરવા માટે શું તમે ભીખ માગશો? અને એનાથી મોટી તકલીફ બીજી કઈ છે? આખું વરસ દરમિયાન તમારે ભીખ માગવી પડશે અને રોઈ રોઈ અને અનાજ ભેગું કરવું પડશે. એના કરતાં આ અનાજ લઈ જાઓ અને ઘરમાં જો ખાવાનું હશે ને તો ગમે તેવી પરિસ્થિતિને વશમાં કરી શકાશે. અને ત્યારે આ સુંદરીની આટલી વાત સાંભળી અને માધવરાય બોલ્યા કે આ સુંદરીની વાત સાચી છે. રાજા આપણને બે ચાર દિવસ મારશે કે ધમકાવશે, પણ જો આ અનાજ ઘરમાં નહીં હોય ને તો આખું વરસ રડવું પડશે, માટે અનાજ અહીંયાથી લઈ જાઓ. અને આમ પછી તો એક એક ખેડૂત જે જેનો પાક લઈ અને આ સિપાહીઓ નીકળ્યા હતા એ બધા જ ખેડૂતો મોડી રાત સુધી એમના અનાજને પોતપોતાના ઘરે લઈ જાય છે. અને આમ કરતાં કરતાં સવાર પડે છે. ત્યારે સવારે દસ સિપાહીઓની સાથે આ વિજયસિંહ રાજા ગામમાં આવે છે અને ગામમાં આવતાની સાથે જ તેઓ કચેરીએ આવીને ઊભા રહી જાય છે. ત્યારે ગામના સૌ કોઈ માણસો ત્યાં ભેગા થાય છે અને ત્યાં માધવરાય પણ આવે છે. અને ત્યારે આ વિજયસિંહ કહે છે કે હે માધવરાય, કાલે સવારે હું તમારા ગામમાં આવી અને કહી ગયો હતો કે મારા રાજના કોઠારોમાં તમારા ગામના ખેડૂતોના અનાજો મોકલી દેજો, તો પછી આવ્યા કેમ નહીં? બોલો. ત્યારે આ માધવરાય કહે છે કે અમે તો અનાજના ગાડા કોઠારો માટે મોકલી દીધા હતા, પરંતુ ગામમાં જ્યારે એ ખેડૂતોના અનાજના ગાડા ભરી અને આવ્યા ને ત્યારે મારી દીકરીએ સચ્ચાઈની વાત કરી એટલે અમે આ ગાડા રોક્યા અને તમારે આવી રીતે અનાજ ના લઈ જવું જોઈએ. અને તમારે જો અનાજ જોઈતું હોય અને રાજના કોઠારો ભરવા જ હોય ને તો અમારા ગામમાં જેટલું પણ અનાજ પાકશે ને એનો પાંચમો ભાગ તમારા કોઠારોમાં આવી જશે અને આ જ ન્યાય છે. ત્યારે રાજા માનતો નથી અને તે કહે છે કે ના, એવું તો બનશે જ નહીં, અને એ તમારા ખેડૂતો જેટલું પણ અનાજ પકવે ને એ બધું જ અનાજ મારે જોઈએ, કેમ કે તમને યાદ છે ને તમારા ગામ ઉપર ગાંગીનો મોટો ત્રાસ હતો અને એ ગાંગીને મારી અને ત્રાસમાંથી મેં મુક્ત કર્યા છે, માટે આ ગામ ઉપર મારો ખૂબ મોટો ઉપકાર છે. ત્યારે આટલું બોલતાની સાથે તો આ gangi પણ ગામની કચેરીમાં આવે છે અને આવીને કહે છે કે હે રાજા, તમે તો પ્રજાના પાલનહાર કહેવાઓ અને તમારે આ ગામ માટે પ્રજાના ભક્ષક થોડું થવાય. ત્યારે આ વિજયસિંહ રાજા આ બાજુ રૂપસુંદરીની સામું જુએ છે અને જોતાની સાથે જ તેઓ સુંદરીના રૂપમાં મોહી જાય છે અને બાજુમાં રહેલા સેનાપતિને કહે છે કે સેનાપતિ, આવો રૂપ રૂપનો અંબાર, અરે આવી સુંદરી તો મેં મારા જીવનમાં ક્યારેય જોઈ નથી અને આવું સુંદર રૂપ તો મારા રજવાડાના મહેલમાં શોભે, આવા ગામડામાં નહીં. અને આમ આટલું જ્યારે સેનાપતિને કહ્યું ને ત્યાં તો ગાંગી સમજી ગઈ અને મનમાં કહે છે કે વિપરીત બુદ્ધિ વિનાશ કાલે, અને સામે રાજા તો આ રૂપમાં ખોવાઈ જાય છે. ત્યારે ફરી ગાંગી બોલી કે હે રાજા, આ તમારા સિપાહીઓ જે અમારા ખેડૂતોના પરસેવાની મહેનત લઈ અને જતા હતા તો મેં એમને રોકી રાખ્યા છે, તો બોલો મેં સારું કર્યું કે ખોટું? અને ત્યારે વિજયસિંહની જુબાની બદલાઈ ગઈ અને કહે છે કે હા, તમારી વાત સાચી છે. અને આમ ખેડૂતો આખો દિવસ પોતાના પરસેવા પાડી અને બળબળતા તાપમાં પોતાનું લોહી બાળે છે અને અનાજ પેદા કરે છે, તો અમારે આવી રીતે તેમને ના લૂંટવા જોઈએ. માટે હવે હે સુંદરી, તું કહે ને એમ જ અમારે અનાજનો ભાગ લેવો છે. બોલ સુંદરી, તું શું કહેવા માગે છે? ત્યારે આ સુંદરી કહે છે કે મહારાજ, તમે તો એક વિશાળ સામ્રાજ્યના ઉદાર દિલવાળા રાજા છો, તો તમારે આવડા નાનકડા ગામનું આટલું અનાજ શું ભાગમાં આવે? એના કરતાં એક કામ કરો, તમે આ ગામને કરમાંથી મુક્ત કરી નાખો. ત્યારે આ સુંદરીની આટલી વાત સાંભળતાની સાથે તો આ રાજા આખા ગામની વચ્ચે કહે છે કે હે ગામ લોકો, જાઓ જાઓ, આજથી આ ગામનો મને કોઈ પણ જાતનો કર કે મહેસૂલ જોતો નથી અને હું તમને એ કરમાંથી મુક્ત કરું છું. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો આ ગામના બધા ખેડૂતો ખુશ થઈ ગયા. અને પછી વિજયસિંહ કહે છે કે હે સુંદરી, હવે બોલ, હવે કાંઈ? અને ત્યારે સુંદરી કહે છે કે મેં એવી વાત સાંભળી છે કે તમે પેલી માયાવી ગાંગીને મારી નાખી છે, તો તેને તમે કેવી રીતે મારી હતી? અને ત્યારે આ રાજા કહે છે કે પહેલાં તો મેં મારા સિપાહીઓની ફોજ એ ગાંગીની સામે લડવા મોકલી, પણ એ સિપાહીઓ એની સામે લડી નહોતા શક્યા અને એના પછી મારે એની સામે લડવા ઉતરવું પડ્યું. અને પછી તો મેં એ માયાવી ગાંગી ઉપર તીરોનો વરસાદ કરી નાખ્યો અને તે પોતાની શક્તિઓનો ઉપયોગ કરે એ પહેલાં તો મેં એના આખા શરીરને સારણીની જેમ વીંધી નાખી અને ગામને આ ગાંગીના ત્રાસમાંથી મુક્ત કરાવી નાખ્યું. અને ત્યારે ગાંગી કહે છે કે વાહ મહારાજ, તમે તો ખૂબ જ બહાદુર છો. ત્યારે આ સુંદરી જ્યારે પોતાના જ મોઢેથી આ રાજાના વખાણ કરે છે તો એ વખાણ સાંભળી અને રાજાને ખૂબ જ ખુશી થાય છે અને પછી કહે છે કે હે માધવરાય, આ ગામમાં તો હું રોજ આવું છું, પણ આ સુંદરીને તો મેં આજે પહેલી વાર જોઈ છે, તો આ કોની દીકરી છે કે પછી કોઈ મહેમાન છે? અને ત્યારે માધવરાય કહે છે કે મહારાજ, આ તો મારી દીકરી છે. ત્યારે રાજા કહે છે કે પહેલાં તો મેં આને ક્યારે જોઈ નથી, તો પછી આજે અચાનક ક્યાંથી દેખાણી? ત્યારે માધવરાય કહે છે કે આ તો નાનપણથી જ એના મામાના ઘરે રહેતી હતી અને ત્યાં જ મોટી થઈ છે અને ગઈકાલે તે આવી છે. પણ હા, આ મારી દીકરીની એક આદત છે કે તે ક્યારેય કોઈની સામું અન્યાય સહન કરતી નથી અને તે સાચું બોલી જ નાખે છે.
ત્યારે રાજા ફરી મનમાં વિચાર કરે છે કે આવી તો કન્યા મારા ઘરે રાણી બની અને મારા મહેલે શોભે એટલી આની લાયકાત છે, માટે હવે તો આને હું મારી રાણી તો બનાવીને જ રહીશ. અને પછી રાજા કહે છે કે આ તમારી દીકરી ખૂબ જ સુંદર છે અને એની સામે તો ચાંદ પણ ઝાંખો પડે. અને આમ આટલું કહી અને આ રાજા ગામમાંથી ચાલ્યો જાય છે. ત્યારે આ રાજાના ગયા પછી આ કચેરીમાં આખું ગામ ભેગું થાય છે. ત્યારે આખું ગામ આ માધવરાયને કહે છે કે માધવરાય, આ સુંદરી ઉપર આ રાજાની ખરાબ નજર ગઈ છે અને તે એટલા માટે હવે ચૂપ નહીં રહે અને એ માટે જ તેણે આ ગામના ખેડૂતોના કરને માફ કર્યો છે અને તે હજુ પણ જપવાનો નથી. ત્યારે માધવરાય કહે છે કે હા, હું આ રાજાની દાનતને સૌથી પહેલાં પારખી ગયો છું, પણ હવે જેમ બને ને એમ આ સુંદરીને એના મા બાપના હવાલે કરી નાખવી પડશે, નહીતર આ પાપી જપવાનો નથી. અને આમ આટલી ચર્ચા કરી અને માધવરાય પોતાના ઘરે જાય છે અને ત્યાં જઈ અને ગાંગીને કહે છે કે હે બેટા સુંદરી, તને ખબર છે કે આ રાજાએ આજે આ ગામને શું કામ કરમુક્ત કર્યું છે? તો સાંભળ, આ તો કપટી અને લાલચી રાજા છે અને તે તારા ઉપર મોહિત થઈ ગયો છે અને એટલા માટે તો તે તારું કહેવું માની અને આ ગામને કરમુક્ત કરી ગયો છે, કેમ કે તે તારી સામું સારો અને એક વ્યવસ્થિત રાજા બનવાની ખોટી છાપ ઊભી કરવા માગે છે. ત્યારે આ સુંદરી કહે છે કે હે માધવરાય, તમે એ વાતની જરાય ચિંતા ના કરો, કેમ કે એ બધી વાત હું જાણું જ છું અને હું આ રાજાને બરાબર પાઠ ભણાવવાની જ છું અને તમે હવે ખાલી આ તમાશો જુઓ કે આ ગામમાં કેટ કેટલા વિકાસ થાય છે. અને આમ કરતાં કરતાં બીજો દિવસ ઉગ્યો. ત્યારે બીજા દિવસની વહેલી સવારે ફરી આ ગામમાં સિપાહીઓની સાથે આ વિજયસિંહ આવે છે. ત્યારે ફરી ગામના માણસો ભેગા થયા. ત્યારે આ વિજયસિંહ આડી અવળી વાતો કરી કરી અને આમ તેમ ડોળા ફાડી અને આ સુંદરીને શોધે છે, પણ ક્યાંય તેને સુંદરી નજરે પડતી નથી. તેથી આ રાજા સામેથી કહે છે કે માધવરાય, કાલે જે સામે આવી અને બોલતી હતી એ તમારી દીકરી ક્યાં ગઈ? અને ત્યારે માધવરાય કહે છે કે એ તો ઘરે જમવાનું બનાવે છે અને અત્યારે તે ઘરે જ છે. અને ત્યારે આ વિજયસિંહ રાજા એટલું બોલ્યા કે હે માધવરાય, તો આજે તો મારે પણ તમારા ઘરે જમવા આવવું છે, બોલો એક રાજાને તમારા ઘરે જમાડશો? અને ત્યારે માધવરાય કહે છે કે મહારાજ, તમને જમાડવાની ના નથી, પરંતુ અમારા જેવા ગરીબના ઘરે મરચું અને રોટલા સિવાય બીજું કાંઈ હોય નહીં અને તમને અમારા ટાઢાઉના રોટલા ના ગમે. અને ત્યારે આ રાજા કહે છે કે મને તો એવું કાંઈ નથી, તમે તો પ્રેમથી મને જો સૂકા રોટલા પણ આપો ને તો એ પણ હું જમી લઉં, બાકી આજે તો મારે તમારા ઘરે જમવું જ પડશે. અને ત્યારે આ રાજા આવી જીદ કરે છે. ત્યારે આ રાજાની જીદ સામે વશમાં થઈ અને આ માધવરાય એમના ઘરે રાજાને જમવા માટે લઈ જાય છે. અને ત્યારે આ રાજા જ્યારે આ માધવરાયના ઘરે પહોંચ્યો ત્યારે આ રૂપસુંદરીને ઘરે જોતાની સાથે જ પાછો એના રૂપમાં ખોવાઈ જાય છે.
અને કહે છે કે હે સુંદરી, આજે તો હું તમારા હાથના રોટલા જમવા આવ્યો છું. અને મિત્રો, પછી ગાંગી એમને જે જમાડે છે અને જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે. તો મિત્રો, આગળનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું અને તમે આવા ઇતિહાસ સાંભળવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે આવા નવા નવા અને રસપ્રદ ઇતિહાસ અમે તમારા માટે લઈને આવીએ છીએ. જય માતાજી.